પુરુષ પાસેથી સાંભળ્યું છે કે પૂર્વજન્મમાં શબરી છે ને, પૂર્વ પૂર્વ પેલાનો જન્મ હતો ને, એ મહારાણીનો એનો જન્મ હતો સાહેબ. મહારાણી તરીકે જીવતા હતા. અને ગંગા કિનારે સ્નાન કરવા ગયા ત્યારે શાહી હુકમ છૂટો મહારાજા તરફથી કે મહારાણી સ્નાન કરવા માટે આવે છે એટલે સાધુ સંતોને કયો જંગલમાં જતા રહીએ. કારણ કે એ વખતે હતું અમારે જુનાગઢના નવાબની પરિયું બધી બેગમો પરિયું તળાવમાં નાવા જતી, જુનાગઢમાં કરફ્યુ પડી જતો સાહેબ, માણસ જેનાથી બહાર ન નીકળે. પણ ઓલા તો એ વખતના મહારાજા અને મહારાણી સ્નાન કરવા ગંગા કિનારે આવ્યા એટલે કીધું, પગ મૂકો ધરતીમાં, કીધું મારે સંતના દર્શન કરવા છે. એટલે માણસોએ કીધું સંત નહીં મળે તમને મહારાણી. તો કેમ? કે તમે સ્નાન કરવા આવો છો ગંગાજીમાં, એટલે તમારી મર્યાદા ખાતર બધા સંતોને રાજકીય હુકમ છૂટ્યો છે કે બધા જંગલમાં જતા રહીએ, મહારાણી સ્નાન કરવા આવે છે એટલે સાધુ નથી કોઈ નહીં. તો કે ના. આઘાત લાગી ગયો મહારાણીને સાહેબ. એક અંગાર તો જલતો તો ફૂંક લાગવાની જરૂર હતી સાહેબ. હે એટલે કીધું આ મારું મોટપણું, મારું મહારાણીપણું સાધુને આશ્રમ જો ખાલી કરાવે એ મહારાણી મહારાણીપણું મારે નથી જોતું. ગંગામાં ડૂબકી ખાઈ એ બોલી એટલું કે મેરે મને એવા કુળમાં જવાબ દે, જન્મ દે, એવા કુળમાં મારો જન્મ દે કે મારું મોટપણું કોઈને નડે નહીં. એ શબરી થઈને ભીલને ત્યાં જન્મી સાહેબ. પૂર્વાના સંસ્કાર લઈને આવી એટલે સાત વર્ષની ઉંમરે એને ભક્તિ લાગી ગઈ અને માતંગ ઋષિના દર્શન કરવા ગઈ. કોઈ જવા દે નહીં, આમ જા આમ જા આમ જા. પછી હું આમ ડોકા તાણી તાણી આમ કરે, પણ પણ ઝંખના હોય ને તમારી અંતરની તો અસ્તિત્વ કામ કરે સાહેબ. તમારું અસ્તિત્વ તમારું કામ કરે. સુદામાને કૃષ્ણની પાસે જવા દેવાના હતા દ્વારપાળો. સુદામા ચરિત્રમાં જ જોયું કે મારા મિત્ર છે, તો હવે આ દુકાનમાં દ્વારકામાં તારી મિત્રતા કરવા આવે. આમ દ્વારપાળો આમ ઠેબા મારતા હતા, ધક્કા મારતા હતા, સુદામા પડી જતા હતા. અને બહુ પુકાર કર્યો ને અંદરથી વેદના થઈને અસ્તિત્વ કામ કરવા આવી ગયું. એક પેરે ગયા પેરેગીરી હતો ને એના કરુણા જન્મી એને કે હાલો ને જવા દ્યો ને ભાઈ, નહીં નહીં જવા દે તો પાછું આગળથી પાછા આવતા રહે, પણ જવા તો દ્યો. એ અસ્તિત્વ સાહેબ. હવે આ શબરીની ઝંખના હતી ગુરુના દર્શન કરવાની અને છેલ્લી સ્થિતિ માતંગ ઋષિની, અને અસ્તિત્વએ મદદ કરી અને ગુરુની દ્રષ્ટિ શબરી ઉપર પડી સાહેબ સામે, અને કીધું બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી, તારી કુટિયાએ તારી ઝૂંપડીએ બેઠી રહેજે, મારો રામ મારો રાઘવ તારી ઝૂંપડીએ આવશે. એકવાર અને પ્રાણ છૂટી ગયા ગુરુદેવના. પણ શબરી વિચારમાં પડી ગઈ કે કઈ આવશે, કાલે, પ્રમદી, ઓલેદી, આજ, કાલ, મહિનાદી પછી ક્યારે આવે? ઉગમણાથી, આથમણાથી, ઉત્તરથી, દક્ષિણથી ક્યાંથી આવે? એ તો બધું રહી ગયું. એટલે ઝૂંપડીએ જતી રહી. પણ સતત જાગૃતિ જેને કહેવાય, જે કૃષ્ણમૂર્તિની, જે કૃષ્ણમૂર્તિને બાપજી એક યુવાને પ્રશ્ન કર્યો હતો કે મારે મુક્તિ મેળવવી છે. જે કૃષ્ણમૂર્તિ ને કીધું કે મારે મુક્તિ મેળવવી છે, તો જે કૃષ્ણમૂર્તિ શું કીધું કે તમને કોણે બાંધ્યા છે જાણી લ્યો, પછી હું તમને રસ્તો બતાવું એમ. હવે આપણને કોણે બાંધ્યા છે? આપણે પોતે જ બંધાના છીએ, આપણે કર્મોમાં બંધાના છીએ ને. આપણે ઘરને ઘરને બરાબર વચમાં થાંભલો હોય એના બથમાં લઈને આમ આંકડિયા પીડીને પછી રાડું નાખીએ આખો દી, મને બારો કાઢો, મને બારો કાઢો, મને બારો, કોણ બારો કાઢે? એ તો તું આંકડે છોડતો જ બહાર નીકળ, બાકી કોઈ કાઢે નહીં તને એમાંથી. એ તો તારે જ કરવું પડે સાહેબ, તારે જ કરવું પડે. એમ એવી એવી જાગૃતિ શબરીમાં આવી ગઈ સાહેબ. આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, ઉગમણાથી આવશે. આતમ બિચારી પાણી પી લે, પાંદડા ખાઈ લે, ક્યાંક જામ આવીને વયા જાય તો બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે, જેમ કીધું ને ગંગા સતી પાનબાઈ કીધું, વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, નકર અચાનક થાય છે અંધારા. એમ શબરીની જાગૃતિ આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે એમ કરતી હતી. એમાં સાત વર્ષની હતી ને રામ ને લક્ષ્મણને આશ્રમે જાય છે ને, વડીલો, મિત્રો, દાદા બધા ચરણોમાં કરું છું કે તેની સિત્તેર વર્ષની થઈ હતી સાહેબ. હે આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, એમાં સિત્તેર વર્ષ પાંદડા ખાય, ફૂલડા ખાય અને એમને વાત જોતી જો સિત્તેર ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા, ડગમુકતો દેહ. એમાં રામ અને લક્ષ્મણની કુટિયા નજીક જાય છે ને તો લક્ષ્મણજીની નજર પડે છે, પાંદડામાંથી અવાજ આવે, રામ રામ રામ. એટલે ભગવાન રામને અર્જુન લક્ષ્મણજી કહે છે, પ્રભુ તો કે હા અહીંયા આવો તા, આ પાંદડામાંથી અવાજ આવે છે રામ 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 એવા. એટલે રામે કીધું, લક્ષ્મણ તમે થોડાક આપણે હાલશું ને તો શબરીનું આશ્રમ આવશે, એની ઝૂંપડી આવશે. એની એની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી છે સાહેબ. પ્રકૃતિ એના મય થઈ ગઈ છે અને થઈ જાય સાહેબ.
હા હા, અમુક મહાપુરુષો તપ કરતા હોય, સાધના કરતા હોય, એની આજુબાજુનું વાતાવરણ એ મય થઈ ગયું હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને લક્ષ્મણજીને લઈને પ્રભુ શબરીની ઝૂંપડીએ આવ્યા એટલે શબરી નાચવા માંડી, મારો રાઘવ આવ્યો, મારો બાપ આવ્યો, મારો રામ આવ્યો, મારો વિહામો આવ્યો, મારા પ્રાણ આવ્યા. આહા, અમારા દુલા કાક ભગત બાપુ લખે છે, હે કે ઠાકર યમને મેજમાં ઠેલી, તું છો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, હવે જીવન કોને આશરે જાય. કાલા ઘેલાય બે તારા કેવાણા જપીએ એ તારો જા, એ જ કાલા ઘેલા બે તારા કેવાના અને જપીએ તારો જા. આ કાલા ઘેલાય બે તારા કેવાના જપીએ તારો જાપ, અમે તારું અંગ કહેવાયે, જીવન કોને આશરે જાય. ઠાકર યમને મેજમાં ઠેલી, તું છો એકલનો બેલી. એટલું નહીં, શબરી શું કે છે, દુલા કાગ લખે છે કે આજ દીના આડતિયા તારા શેઠ તું છો સાવકાર. હે, આ પરમ પૂજ્ય જિજ્ઞેશ દાદાએ એવા ધણી ધારી લીધા સાહેબ, હે કે એને ક્યાંય કોઈ નજર કરવી ન પડે, કોઈને બોલાવવા ન પડે, એવો અખિલ બ્રહ્માંડનો માલિક એના કામ કરતો રહે છે. હે આજ દીના એ જી આજ દીના આડતિયા તારા અને શેઠ તું છો સાવકાર, તારું લેણું હોય છે ત્યાં લગી બીજો અમને ધીરશે નહીં તલવાર, ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો અમે તારું અંગ કહેવાયે, હવે જીવન કોને આશરે જાય. અને છેલ્લી કડી, ગુણિકાના ગુના માફ કીધા અને હાથી તાર્યો તેવા. એ જી ગણિકાના પ્રભુ ગુના તે તો માફ કીધા ને હાથીને તાર્યો તેવા. મુસમો એવા માવજી એવો હવળો થા સરદાર, ઠાકર યમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, જીવન હવે કોને આશરે જાય. એમ ધણી અમે એક તને ધાર્યો છે, તારા સિવાય કોઈ દુકાનનું પગથિયું અમે ચડ્યા નથી. તો પિંગલસિંહ બાપુ શું લખે કે ધણી મેં તો ધાર્યો નામી, યાદી દીધી સગડી વામી. ધણી મેં તો ધાર્યો નામી, યાદી દીધી સગડી વામી. પિંગલને મળ્યું છે મોટી પેટીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. પિંગલને મળ્યું છે મોટી પેટીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની.